નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર મહુવા તાલુકામાં એક સગીરની કૂવામાં દોરડા વડે લટકાયેલ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ભાવનગર મહુવા તાલુકામાં એક સગીરની કૂવામાં દોરડા વડે લટકાયેલ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ઉવેશ સલીમભાઈ કાળવતાર, ઉંમર વર્ષ 17ની માલણ નદીના કિનારે આવેલ કૂવામાંથી દોરડાથી બાંધેલ હાલતમાં લાશ મળી આવી છે. મૃતકના પરિવારજનો દ્વારા હત્યાની આશંકા દર્શાવાઈ રહી છે. જોકે આ ઘટનામાં હત્યા કરાઈ છે કે પછી કોઈ અન્ય બનાવ બન્યો છે તો પોલીસ તપાસ બાદ જ તે સામે આવશે. બનાવ સામે આવતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ઘટના સ્થળ ઉપર એકઠા થયા હતા. મૃતકને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો છે. મૃતક સગીર 2 દિવસથી ગુમ હતો, જેની શોધખોળ ચાલી રહી હતી. તો બીજી તરફ સોશિયલ મીડિયામાં મિસિંગ સગીરના ફોટા પણ ગુમ થયાના ફરતા થયા હતા. હાલ આ મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવેલ છે. Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.